મારુતિ સુઝુકીની વેગનઆર ગાડી, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, એક ઓનર અલ્ટો ગાડી, original to original tip top કન્ડિશનમાં વેગનઆર ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડીઓ. મારુતિ સુઝુકીની એક સાથે બે એવી ગાડીની જાહેરાત છે મિત્રો, original to original tip top કન્ડિશનમાં છે. મારુતિ સુઝુકીની વેગનઆર, આ વેગનઆર ગાડી વેચવાની છે. જીજે ચોવીસના પાર્સિંગમાં આ વેગનઆર ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી સિક્વન્સી કિટમાં છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આ મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ ગાડીમાં જોવા મળી જાય છે. ગાડીના ઓનર બે ઓનરમાં ગાડી છે, એટલે કે સેકન્ડ ઓનર વેગનઆર ગાડી છે અને ગાડી જેન્યુન સોતેર હજાર પાંચસો કિલોમીટર જેન્યુન ચાલેલી છે. કંપની મીટરમાં ગાડી છે મિત્રો, સોતેર હજાર પાંચસો ચાલેલી ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે અને ટાયર બધા તમને નવા જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા કોઈ પણ મિત્રને સેકન્ડ હેન્ડ વેગનઆર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત બે લાખને એંસી હજાર રૂપિયાની અંદર વેગનઆર ગાડી વેચવાની છે. આ મિત્રો, બે હજાર અઢારનું model, petrol plus C N G sequence kit, second owner WagonR ગાડી ફક્ત ને ફક્ત બે લાખને એંસી હજાર રૂપિયાની અંદર ગાડી વેચવાની છે. આ વેગનઆર ગાડી તમને જસદણની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો. આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડીના બધા ટાયર મિત્રો નવા છે અને વોરંટી સાથે ટાયર તમને નવા જોવા મળી જવાના છે. ગાડીની બેટરી નવી છે. અલ્ટો ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં આપવામાં આવે છે, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો.
અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને એકત્રીસ હજારમાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, બે હજાર તેરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફક્ત અને ફક્ત એક લાખને એકત્રીસ હજારમાં અલ્ટો ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતની અંદર પર થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. આ અલ્ટો ગાડીનો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તમે ડાયરેક્ટ માલિકને પૂછી અલ્ટો જોવા ક્યાં મળશે અને ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે ડાયરેક્ટ ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.